પાદરા શહેરમાં આવેલ ગાયત્રી શક્તિપીઠ ખાતે ગર્ભોત્સવ સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. ગર્ભ સંસ્કાર વિશે આજકાલના ઘણા લોકો જાણે છે, પરંતુ ગર્ભ સંસ્કાર યજ્ઞ શબ્દ નવો છે. આ શબ્દ સાંભળીને થાય છે કે ગર્ભ સંસ્કારનો યજ્ઞ કેવો? જો કે આ શબ્દ ઇતિહાસ સાથે સંબંધ ધરાવે છે, જેના માટે પાદરા શહેરમાં ગર્ભસ્થ મહિલાઓ માટે ખાસ આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકની સુખાકારી અને સાચા અર્થમાં સ્વસ્થ જન્મે તે માટે વેદોક્ત ગર્ભ સંસ્કાર યજ્ઞનો વ્યાપ ધીરે ધીરે વધી રહ્યો છે. પાદરા ગાયત્રી મંદિર ખાતે ગર્ભસ્થ સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન મનીષાબેન ઠક્કર, મનીષાબેન પટેલ, ભાવનાબેન ધોબી, રેખાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જે કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ઉમાબેન પંડ્યાએ વક્તવ્ય આપ્યું હતું. જે કાર્યક્રમમાં મનચાહી સંતાન, સુસંસ્કારી, સમુન્નત, આધ્યાત્મિક, ગુણવાન, ભાવનાત્મક, ઇન્ટેલિજન્ટ, પ્રખર બાળક લાવવા માટે સમજણ અને પ્રેક્ટિકલ યોગ સાથે સમજણ આપવામાં આવી હતી. સાથે ગાયત્રી મંત્ર, ઓમકાર મંત્ર જેવા મંત્રોનું ઉચ્ચારણ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે મોટી સંખ્યામાં પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ છે તે આ કાર્યક્રમમાં જોડાઈ હતી. ખાસ કરીને વાત કરીએ તો નવકુંડી યજ્ઞ પણ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજનો અમારો જે ગર્ભોત્સવ સંસ્કારનો કાર્યક્રમ રખાયો છે પાદરા શક્તિપીઠ ઉપર, આપણા મનીષાબેન, આપણા બાબુ કાકા, હરકિશન કાકા, અમારી આ બધી બહેનો, એ બધી બહેનોએ મળીને ખૂબ પ્રયત્ન કર્યો અને આખા ગામમાં ફરી અને બધાને ગર્ભ સંસ્કાર વિશેની માહિતી આપી અને અહીં ભેગા કર્યા છે. નવકુંડી યજ્ઞની સાથે આ થઈ રહ્યો છે કે બાળક કેવું જોઈએ છે, તો બાળક બધાને ઇન્ટેલિજન્ટ જોઈએ છે, સુસંસ્કારી જોઈએ છે અને દેશ સેવા કરે, રાષ્ટ્ર સેવા કરે એવું જોઈએ છે. તો એના માટે અને ફિલિંગ્સવાળું. તો આજે આપણે જોઈએ છીએ કે આ સંસ્કાર અમે આપીએ છીએ એની અંદર એમણે કઈ કસરતો કરવી નોર્મલ ડિલિવરી માટે, ત્યાર પછી એમને બાળક શાંત પ્રકૃતિનું લાવવું છે તો શું કરવું, એ પછી એની કુંડળી સ્વચ્છ આવે એના માટે શું કરવું, બાળક તોફાની ન આવે અને બધાને સમાજ સેવા કરતું આવે, ઇન્ટેલિજન્ટ તો ખરું જ, પરંતુ ગાયત્રી મંત્ર કરવાથી અને ગાયત્રી યજ્ઞની અંદર બેસાડવાથી જે બાળકો પેદા થાય છે એ પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું કે એવા બાળકો પેદા થશે ભવિષ્યની અંદર કે જે આધ્યાત્મિક નારીયુગ આવી રહ્યો છે એની અંદર એ સામેલ હશે. અને આ કેડી પર ચાલતા ચાલતા એવું કહેવામાં આવે છે કે રાષ્ટ્ર સેવા અને દેશ સેવા માટે એમના નામ અંદર અંકિત થશે, એટલા દિવ્ય અને દૈવી ગુણોવાળા બાળક આવશે. એટલે આજે અમે અહીંયા નવકુંડી યજ્ઞનું આયોજન કર્યું છે ને આખા પાદરા ગામની અંદરથી આ બધાને બહેનોએ મહેનત કરી અને બોલાવ્યા છે મને. હા, અહીં ટોટલ સંખ્યા આમ તો 30 થી 35 બહેનોની આવી છે ગર્ભવતીની, અને હજુ આવનાર છે. બીજું છે 10 થી 12 કે 15 છોકરાઓના આજે અમે અહીંયા આગળ 10 અને 12ના જે છોકરાઓ છે એને આશીર્વચન પણ આપવાના છીએ. અને એમણે કઈ રીતે પેપર લખવું, પેપર લખતી વખતે એમને બીક ન લાગે એના માટે એની ટિપ્સ બતાવીશું. તો કહેવાનો મતલબ એક જ છે કે વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અને ડોક્ટર ગાયત્રી દીદી કે જે ગર્ભ સંસ્કાર અમને શીખવાડી રહ્યા છે અને બતાવી રહ્યા છે, ડોક્ટર સાહેબ અને દીદી એમના નેજા હેઠળ આ બધું જ કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે.